નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ રાજકોટમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. રાજકોટ ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર બસો ને છ્યાસી રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસોથી તે પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. સાવરકુંડલા પાંચ હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર પાંચસો દસથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. ભચાઉ ચાર હજાર નવસો એકથી તે પાંચ હજાર પંદર રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર સો રૂપિયા સુધી. જેતપુર ચાર હજારથી તે પાંચ હજાર છ રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો એકાવનથી તે પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર સાતસોથી તે ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. પાટડી ચાર હજારથી તે પાંચ હજાર આઠસો ને એકોતેર રૂપિયા સુધી. જસદણ બે હજાર આઠસોથી તે ચાર હજાર સાતસો રૂપિયા સુધી. પાંથાવાડ ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર ચારસો ને પચીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી તે પાંચ હજાર એકસો ને પંચોતેર રૂપિયા સુધી. ડીસા ચાર હજાર પાંચસોથી તે ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસો એકથી તે પાંચ હજાર ત્રણસો ને એક રૂપિયા સુધી. હળવદ ચાર હજાર છસોથી તે પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર એકસો બારથી તે ચાર હજાર એકસો ને બાર રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર પાંચસો પંચાણુંથી તે પાંચ હજાર એકસો ને બેતાલીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર નવસોથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર બસોથી તે પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા સુધી. સિદ્ધપુર ચાર હજાર બસો પચીસથી તે ચાર હજાર સાતસો રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર છસોથી તે પાંચ હજાર બસો ને પચીસ રૂપિયા સુધી. સિમી ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. લાખાણી ત્રણ હજાર નવસો અગિયારથી તે ચાર હજાર સો રૂપિયા સુધી. થરા ચાર હજાર બસોથી તે પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. સિહોર ચાર હજાર પાંચસોથી તે ચાર હજાર આઠસો રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર પાંચસો પચીસથી તે પાંચ હજાર બસો ને પંચાવન રૂપિયા સુધી.
હારીજ ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર આઠસોથી તે પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. સાણંદ ત્રણ હજાર સાતસો નેવુંથી તે ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર ચારસોથી તે પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા સુધી. કડી ચાર હજાર પાંચસો પચાસથી તે ચાર હજાર નવસો રૂપિયા સુધી. રાયધનપુર ત્રણ હજાર પાંચસોથી તે પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર બસો પંચોતેરથી તે છ હજાર એકસો ને એકાવન રૂપિયા સુધી. કાલાવાડ ચાર હજારથી તે ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. ભાંભર ચાર હજાર પાંચસોથી તે છ હજાર રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર નવસોથી તે ચાર હજાર સાતસો ને એકસઠ રૂપિયા સુધી.
વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.